So hello guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો બપોરનો પોર થઈ ગયો છે, જોઈ લ્યો. અને આપણે આવી ગયા તબેલામાં, કારણ કે આપણે છોડવી છે ભેહું. હાલો તો છોડી નાખી અને વ્લોગને કન્ટિન્યુ કરી નાખી. એને પેલા મિત્રો તમને દેખાડું, જો પાથરા ઉથમાં કરી નાખ્યા, કારણ કે હે ને ભાઈ વરસાદ પડ્યો ને તે પાથરા બગડી ગયા હતી, બધા ઉથમાં કરી નાખ્યા. અને ભાઈ કાલ આપણે વ્લોગ નતો મૂક્યો એના માટે દિલથી સોરી, કારણ કે આપણે ભાઈ થોડોક તાવ આવી ગયો હતો. પાછા આપણે બ્લોગની અંદર કન્ટિન્યુ થઈ ગયા ને બાકી હાર્દિક ને રોહિત પણ આજે આવ્યા છે, તમને આગળ મળાવી. ચાલો અત્યારે એ ચાલો તમે રહેજો કન્ટિન્યુ. બાકી આ મિત્રો આપણે હે ને 500 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એટલે આપણે ક્યુના વિડીયો આવ્યો. તો આજથી જેટલા બ્લોગ આવે ને એટલે તમારે જેટલા પ્રશ્ન પૂછવા ને એ આજથી જેટલા બ્લોગ આવે ને એમાં તમે કોમેન્ટમાં પૂછી શકો છો. એ હું તમને પૂછી દે, તમારે જવાબ આવી છે. સવાલ તમારો અને જવાબ મારો, બરોબર ને? સવાલ તમારો અને જવાબ મારો. 500 સબસ્ક્રાઈબર ઉપર ક્યુ અને વિડીયો આવી જાય. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે કન્ટિન્યુ. બાકી મિત્રો 3-4 દિવસ પછી છે ને આપણે આવી ગયો છે તડકો, જોઈ લઈએ મસ્ત મજાનો તડકો પડી રહ્યો છે. કોટી વાહ વાહ વહી આવે છે અને આપણે જઈએ મોર મોર. બાકી ઠેલી લીધી હવે એમાં હે ભાઈ બે બોટલા, કારણ કે ત્રણ જણા હોય તો બે બોટલા તો જોઈએ ને પાણી. એવું હા મિત્રો, થાકી ગયો મિત્રો, શરદી છે ને ભાઈ, શ્વાસ નથી આવતો, બોલી બોલી નથી રહ્યો એવું છે મિત્રો. કાલ તાવ આવ્યો હતો એટલે કઈ વાંધો નહીં. મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો કામ કરીને આપણે ફટાફટ સાયરી ઉતાર નાખીએ અને સાયરી ઉતાર લઈ પછી મળીએ તમને. કે સમયની સાથે જાગી જજો ભાઈબંધ, કે સમયની સાથે જાગી જજો ભાઈબંધ, જ્યારે સમય જગાડે ને ત્યારે મોડું થઈ જાય છે. હાવ સાચી વાત છે ભાઈબંધ.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખ.
સો ફાઇનલી મિત્રો મસ્ત મજાની આપણે સારી ઉતાર લઈ ગઈ છે. કેવી લાગી છે કમેન્ટ કરી નાખો. બાકી હાર્દિક ને રોહિત ઓલી સાઈડ છે, ભાઈ ધ્યાન રાખે. જીવ મિત્રો, ચાલો તમને મળાવી મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા આપણા કલેજા, રામ કલેજા કેમ છે? અને આ સાઈડ આપણો ભાઈ બીજો કલેજા કેમ છે? ક્યાં તમારો આઈફોન બતાવો જોઈએ. આવી મિત્રો, આનો વોટર ટેસ્ટ કર્યો ને મિત્રો આપણે કંઈ નથી, હજી એમને ફોન ચાલુ છે. ચાલુ કરી દીધા ને ભાઈ? બંધ કરી દીધું ભાઈ તો લઈ આવે. ભેહું જાય, હાલો લઈ આવો લાકડી. હાલો મિત્રો કંટી. બાકી મિત્રો જોઈ લ્યો, ભેહું અત્યારે નામી મસ્ત મજાની ચરી છે, જોઈ લ્યો. અને આ છે આપણો રાજુડો, રાયડું નાખે બરોબર. બાકી આ જોઈ લ્યો મિત્રો, આ તરાડું છે ને હાવ અડધી અડધી નહીં, હાવ ખાલી જ થઈ ગઈ હતી, થોડું થોડું પાણી હતું, પણ મેં આ પાછો આવ્યો ને એમાં પાછી ભરાઈ ગઈ છે, જોઈ લ્યો. અને આ રાયડું જ ગયા ને શું થતું એ મારું રામ જાણે. બાકી હું છે ને બાકી આ રૂલ હતો ને મિત્રો, એ આપણે લઈ ગયા, તમને ખબર હશે. બાકી ઓલા બે પણ બેઠા છે. કઈ વાંધો ના આવે મિત્રો, કન્ટિન્યુ બોલે તો કન્ટિન્યુ. બાકી મિત્રો, માંડવી પતલી ગઈ ને વરસાદના કારણે, એટલે માંડવીને ભાવ પણ ઘટી જશે ને હવે માલને નાખો ભૂકો ભૂકો કાંઈ નહીં વધે, બરોબર ને? કરવું ને હવે કંઈ નક્કી જ નથી થતું. સાચી વાત ને? એટલે મિત્રો, મસ્ત મજાની ભાઈ બધી ભેંસો ચરી લીધું હે, કરતા જાય છે. કાંઈ થઈ ગઈ હવે આ સાઈડમાં સુધી. સૂરજ હમણાં તમે દેખાય નહીં. બાકી ઓલા બે પાછળ વહી આવે છે અને રાજુડી વયો આવે. કઈ વાંધો નહીં, હાલો મિત્રો, સીધા ઘેર જઈને જ મળીએ. Continue continue. તમે કહેતા હો મિત્રો કે હવે હારા કન્ટિન્યુ કન્ટિન્યુ બોલ કન્ટિન્યુ, પણ મિત્રો એક કમથી આપણે કહીએ તો ટેવ પણ પડી ગઈ છે અને બીજું છે ને આપણે બોલવાની બહુ મજા આવે કન્ટિન્યુ, એટલે ભાઈ હું બોલી દઉં કન્ટિન્યુ, એવું છે મિત્રો. હાલો કન્ટિન્યુ. બાકી મિત્રો, હવે છે ને વરસાદ વયો ગયો છે ને ભાઈ વાતાવરણ એકદમ થઈ ગયું હોય ચોખ્ખું, જોઈ લ્યો. થઈ ગયું ને મિત્રો ક્લિયર. બાકી આ સાઈડ ભાઈ વાવી દીધી છે ગુંદરી, ગુંદરી ઉગી પણ ગઈ છે. આવું હે મિત્રો વાતાવરણ કંઈક. થાકલ પાકલ પાડી રીએ વાહે, એ તો આની ખાસિયત છે. આથી વધારે થાકલ પાકલ છે ઓલા બે, એ બે બધાને વાહે વહી આવે. એટલે આમાં ભાઈ બધું થાકલ પાકલ બધું વહી જતું હોય. બાકી મિત્રો, તે દી છે ને ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાનો મેચ છે ને કેન્સલ થઈ ગયો હતો, કારણ કે ભાઈ વરસાદી વાતાવરણ હતું. અહીંયા પણ વરસાદી વાતાવરણ ને ત્યાં પણ, એટલે વરસાદના કારણે ભાઈ મેચ ડિસ્કોલિફાઈ થઈ ગયો હતો. અને આજ પછી છે, આજ હતો છે, આજ અત્યારે રોહિત કહેતો ભાઈ ઇન્ડિયન ઓસ્ટ્રેલિયન આજ મેચ છે. હવે શું થયું હોય, પૂરો થઈ ગયો હોય કે ના થઈ ગયો હોય, કઈ વાંધો નહીં. હાલો ઘેર જઈને જોઉં, જો ભાઈ હવે મેચ ચાલુ હોય તો ટીવીમાં જોશું, બીજું શું. હા મિત્રો, ટીવીમાં જોવાની મજા જ ક્યાંક અલગ હોય. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, જોઈ લ્યો કેવો મસ્ત વ્યૂ આવે છે. અને બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ માટે બસ એટલો જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર સાથે. રામે રામ, જય રણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે 500 સબસ્ક્રાઈબર થાય એટલે ક્યુના વીડિયો આવી જાય, બરોબર? તો કોમેન્ટ કરો તમારે જે જે પ્રશ્ન હોય. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.